સમાચાર મોરબીથી કે જ્યાં પાડાપુલમાં 2 લોકો પડ્યા હોવાની વિગતો પ્રાપ્ત થઈ રહી છે. પાડાપુલ પરથી 2 લોકો પડ્યા હોવાની આશંકા, 2 લોકો પડ્યા હોવાની આશંકાએ ફાયર વિભાગની શોધખોળ. ઘટનાની જાણ થતાં પોલીસ પણ સ્થળ પર પહોંચી છે. તો દ્રશ્યો પણ તમે જોઈ રહ્યા છો, આજુબાજુથી પણ લોકો આવી ગયા છે અને મોરબીના પાડાપુલ પરથી 2 લોકો પડ્યા હોવાની આશંકા વ્યક્ત કરવામાં આવી રહી છે. 2 લોકો પડ્યા હોવાની આશંકાએ ફાયર વિભાગની ટીમ પણ ઘટના સ્થળે પહોંચી છે. સમાચાર મોરબીથી કે જ્યાં પાડાપુલમાં 2 લોકો પડ્યા હોવાની વિગતો પ્રાપ્ત થઈ રહી છે. પાડાપુલ પરથી 2 લોકો પડ્યા હોવાની આશંકા, 2 લોકો પડ્યા હોવાની આશંકાએ ફાયર વિભાગની શોધખોળ. ઘટનાની જાણ થતાં પોલીસ પણ સ્થળ પર પહોંચી છે. તો દ્રશ્યો પણ તમે જોઈ રહ્યા છો, આજુબાજુથી પણ લોકો આવી ગયા છે અને મોરબીના પાડાપુલ પરથી 2 લોકો પડ્યા હોવાની આશંકા વ્યક્ત કરવામાં આવી રહી છે. 2 લોકો પડ્યા હોવાની આશંકાએ ફાયર વિભાગની ટીમ પણ ઘટના સ્થળે પહોંચી છે.